પૂર મુદ્દે વડોદરામાં કોંગ્રેસની જન આક્રોશ રેલી, બોટ લઈને કોંગ્રેસ નેતા કલેક્ટર ઓફિસે પહોંચ્યા. વડોદરાની વિશ્વામિત્રી નદીમાં આવેલા વિનાશક પૂરને લઈને રાજનીતિ તેજ થઈ ગઈ છે. પૂર મુદ્દે જવાબદારી સ્વીકારી નગરજનોની માફી માંગવાને બદલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ નગરજનોને આવનારા સમયમાં વિશ્વામિત્રી નદીમાં સંભવતઃ પૂર સામે ટ્યુબ, તરાપા અને દોરડા રાખવા માટે સલાહ આપી હતી. જોકે ચેરમેને આપેલી સલાહનો ચારેકોરથી પ્રચંડ વિરોધ શરૂ થયો. આ મામલે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલી યોજવામાં આવી. ટ્રક ભરીને લોકો સર સયાજીનગર ગૃહ ખાતે પહોંચ્યા. કોંગ્રેસના નેતાઓની સાથે સાથે પૂર પીડિતો પણ જોડાયા. વિરોધ વધુ ઉગ્ર ન બને તે માટે પોલીસનો કાફલો ખડકી દેવાયો. કોંગ્રેસના કાર્યકર ટ્યુબ બોટ લઈને આવ્યા. રેલીમાં નાવડી, ટ્યુબ, દોરડા લઈ પ્રતિકાત્મક રીતે વિરોધ નોંધાવ્યો. બોટ અને બેનરો સાથેની જન આક્રોશ રેલી કલેક્ટર ઓફિસ પહોંચી, જ્યાં પોલીસ દ્વારા લોકો અને કાર્યકરોને અંદર જતા રોકવામાં આવ્યા, જેથી કોંગ્રેસ કાર્યકરો અને પોલીસ વચ્ચે સામાન્ય ઘર્ષણ થયું. કલેક્ટર કચેરીમાં જવા મામલે ઘર્ષણ થયું. ભાજપ મેયર અને સ્થાયી ચેરમેન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા, જે બાદ માંગણીઓ મુખ્યમંત્રી સુધી પહોંચાડવાની માંગ સાથે કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. જે બાદ કલેક્ટર ઓફિસે જે રેલી પૂર્ણ કરવામાં આવી. કોંગ્રેસના મુકુલ વાસનિક, અમિત ચાવડા, શક્તિસિંહ ગોહિલ પણ હાજર રહ્યા. vadodara પૂરને લઈને સરકારે સહાયની જાહેરાત કરતા જ રાજકારણ ગરમાયું. સહાય મુદ્દે ભાજપ કોંગ્રેસના નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. વિપક્ષ નેતા અમિત ચાવડાએ કહ્યું કે સરકારે જે જાહેરાત કરી છે તે લોલીપોપ છે. કોંગ્રેસ નેતા નરેન્દ્ર રાવતે આક્ષેપ કર્યો કે વડોદરાવાસીઓને પચીસ હજાર કરોડનું નુકસાન થયું છે. સરકારે સર્વે કર્યા વગર જ સહાયની જાહેરાત કરી. ભાજપે કર્યો પલટવાર. vadodara પૂર અંગે રાજ્ય સરકારે સહાય પેકેજની કરી છે જાહેરાત. vadodara શહેર અને આસપાસના વિસ્તારોમાં થયેલા અતિવૃષ્ટિના કારણે મોટા પાયે નુકસાન થયું છે. આથી રાજ્ય સરકારને કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. vadodara અને આસપાસના વિસ્તારના લોકોને સહાય માટે છસો કરોડના પેકેજની જાહેરાત કરવામાં આવી છે. આ પેકેજ હેઠળ ખાસ કરીને નાના લારી ગલ્લાવાળાઓ, દુકાનદારો અને નાના ધંધાર્થીઓને સીધી આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ સહાય તેમને ફરીથી તેમના ધંધા પુનઃસ્થાપિત કરવામાં મદદરૂપ થશે. ઉપરાંત સરકારે આ વાતની પણ ખાતરી આપી છે કે જેના ઘરોનું પણ નુકસાન થયું છે તેઓને પણ આર્થિક સહાય આપવામાં આવશે. લારી રેકડી ધારકોને ઉચ્ચક પાંચ હજારની રોકડ સહાય, ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચક રૂપિયા વીસ હજારની રોકડ સહાય, ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચક રૂપિયા ચાલીસ હજારની રોકડ સહાય, નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને ઉચ્ચક પંચ્યાસી હજાર રોકડ સહાય, માસિક ટર્નઓવર રૂપિયા પાંચ લાખથી વધુ હોય તેવી મોટી દુકાન ધારકોને રૂપિયા વીસ લાખ સુધીની લોન પર ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે રૂપિયા પાંચ લાખની મર્યાદામાં આપવામાં આવશે. નુકસાનીને લઈને કેન્દ્ર અને ગુજરાતની ટીમ પણ સર્વે શરૂ કરી ચૂકી છે. કલેક્ટર ઓફિસમાં જિલ્લાના તમામ અધિકારીઓ સાથે ટીમ બેઠક પણ કરી હતી. કેન્દ્ર સરકારની ટીમ પૂરગ્રસ્ત વિસ્તાર, ખેતરોમાં પણ સર્વે માટે જશે. કેન્દ્રની કમિટી અલગ અલગ જિલ્લાઓમાં પૂરની પરિસ્થિતિના કારણે થયેલી નુકસાનીનો સર્વે કરશે. ગુજરાતનો તમામ ગ્રામ્ય અને પાલિકાઓ, નગરપાલિકાઓ, મહાનગરોમાં સર્વે કર્યા બાદ આ રિપોર્ટ કેન્દ્ર સરકારને સુપરત કરશે. એનઆઈડીએમના નેતૃત્વ હેઠળ આઈએમસીટીની કરાઈ રચના. સુરતમાં પથ્થરમારાના આરોપીઓના કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા.
સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો કરનારા આરોપીને કોર્ટમાં રજૂ કરાયા. વધુ તપાસ માટે અને ખોટી માહિતી આપતા હોવાના આરોપ સાથે પોલીસે સાત દિવસના વધુ રિમાન્ડની માંગ કરી, પરંતુ કોર્ટે પોલીસની માંગણી ફગાવી દીધી. કોર્ટે ત્રેવીસ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા. પોલીસે ચાર આરોપીને સાત દિવસના રિમાન્ડ માંગ્યા. આ માંગ પણ કોર્ટે ફગાવી દીધી. ચાર આરોપી પર ખોટી માહિતી આપવાનો આરોપ છે. કોર્ટે આરોપીઓના રિમાન્ડ નામંજૂર કર્યા. ત્રેવીસ આરોપીઓના કોર્ટે બે દિવસના રિમાન્ડ આપ્યા હતા, જે પૂર્ણ થતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા. બસો થી ત્રણસોના ટોળા સામે રાયોટિંગનો ગુનો નોંધવામાં આવ્યો. ત્યારે તોફાની તત્વોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી, કહ્યું કે કાયદામાં રહેશે એ જ ફાયદામાં રહેશે. આવી કોઈ પ્રવૃત્તિ ચલાવી લેવાશે નહીં. કાયદો તોડશો તો કડકમાં કડક પગલાં ભરાશે. બીજી તરફ સુરત પથ્થરમારા મુદ્દે હવે આક્ષેપબાજી શરૂ થઈ. ગણેશ પંડાલ પર પથ્થરમારા અંગે રાજનીતિ શરૂ થઈ. કોંગ્રેસે મોટો આક્ષેપ કર્યો. પ્રભારી મુકુલ વાસનિકનો પથ્થરમારા અંગે મોટો આક્ષેપ, કહ્યું કે આ ભાજપનું એક ષડયંત્ર છે. ચૂંટણી નજીક આવે ત્યારે આવું ષડયંત્ર કરે છે. તો વાસનિકના આક્ષેપને સંઘવીએ ફગાવ્યા. સંઘવીએ સવાલ કર્યો કે શું હાલ ગુજરાતમાં કોઈ ચૂંટણી આવે છે? વાસનિક કેમ પથ્થરમારાનો ભોગ બનેલા અંગે મૌન છે? આ નિવેદનથી કોંગ્રેસની માનસિકતા છતી થઈ ગઈ એમ પણ તેમણે ઉમેર્યું. ડાયમંડ નગરી સુરતમાં એક તરફ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, ત્યારે આ વચ્ચે લેભાગુ ચીટરો પણ ત્રાસ વધી ગયો છે. તેવામાં મહિધરપુરા પોલીસે આવા ઠગબાજોને પાઠ ભણાવ્યો છે. ત્રણ આરોપીઓએ મહિધરપુરા હીરા બજારમાં ઓફિસ ખોલી લાખોની હીરાની છેતરપિંડી કરી હતી. હીરા વેપારીનો વિશ્વાસ કેળવી રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખના સીવીડી હીરા લઈ લફુ ચક્કર થઈ ગયા હતા. પોલીસે ત્રણેય આરોપીઓને પકડી મહિધરપુરા હીરા બજારમાં સરઘસ કાઢ્યું હતું. આવા ઠગોની હીરા બજારમાં વેપારીઓ ઓળખી શકે તે માટે હીરા બજારમાં વેપારીઓની વચ્ચે આરોપીઓનું સરઘસ કાઢ્યું. ખેડામાં અડધી રાત્રે આઈસર ચાલકનો આતંક, ફિલ્મી સ્ટાઇલમાં ચાર પદયાત્રીઓને ઉડાડ્યા. કપડવંજના ઉત્કંઠેશ્વર અરવલ્લીના બાયડ સુધી એક આઈસર ટ્રકે તરખાટ મચાવ્યો. અંબાજી જતા ચાર પદયાત્રીઓને અડફેટે લીધા. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા તમામ પદયાત્રીઓને નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. જોકે બનાવ અંગેની જાણ થતાં જ સ્થાનિક લોકો દ્વારા પણ આઈસરનો પીછો કરવામાં આવ્યો, પરંતુ બેફામ બનેલા આઈસર ચાલકે સ્થાનિકોને મચક નહીં આપતા ભાગી છૂટ્યો. સાથે જ તેણે રેલિયા ચેકપોસ્ટ ઉપર કરાયેલ બેરિકેટિંગને પણ ફિલ્મી સ્ટાઇલમાં ઉડાવ્યો. અંતે આ આઈસર ચાલકે અરવલ્લીના બાયડમાં આઈસર છોડીને ફરાર થઈ ગયો. આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસ કાફલો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી પહોંચેલ અને પોલીસે આઈસરનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી હતી. મહત્વનું છે કે આઈસર દહેગામથી ટ્રીગાર્ડ લઈને મોડાસા તરફ જવા નીકળી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. નજીક આવતા તેલના ભાવમાં તેજીનો તડકો, કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં ભડકો. રાજકોટમાં કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં વધારો થયો છે. એક સપ્તાહમાં કપાસિયા તેલમાં એક ડબ્બા પર પંચોતેર રૂપિયાનો વધારો થયો, જ્યારે પામોલીન તેલમાં એક સપ્તાહમાં સાહીઠ રૂપિયાનો વધારો થયો. કપાસિયા તેલનો ડબ્બો સત્તરસો નેવુંથી વધીને અઢારસો પંચ્યાસી રૂપિયા સુધી પહોંચ્યો. બીજી તરફ પામોલીન તેલનો ડબ્બો સોળસો પાંચથી વધીને સોળસો પંચ્યાસી રૂપિયા થયો. રાયડાના તેલમાં પચાસ રૂપિયા, કોપરેલ તેલમાં એકસો વીસનો વધારો, રાજકોટમાં સિંગતેલ સિવાય કપાસિયા અને પામોલીન તેલમાં વધારો. વરસાદથી તેલીબિયા પાકો અને નુકસાનીના અંદાજને લઈને ભાવમાં સતત વધારો થયો. ગુજરાતમાં ભારે વરસાદને કારણે તેલીબિયા પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું, જેને લઈ અલગ અલગ તેલના ભાવમાં ઉછાળો આવ્યો. પામોલીન તેલમાં ડ્યુટી લગાવવાની હતી, જેના કારણે ઇમ્પોર્ટર્સે વેચાણ બંધ રાખ્યું હતું, જેના લીધે પણ ભાવમાં વધારો થયો છે. જોકે આંશિક રાહતની વાત એ છે કે સિંગતેલના ભાવમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. રાજકોટ તેલ બજારમાં સિંગતેલના ભાવ પ્રતિ પંદર કિલોના નવા ડબ્બા દીઠ છવ્વીસો ત્રીસથી છવ્વીસો એંશીથી ઘટીને પચીસો નેવુંથી છવ્વીસો ચાલીસ સુધી નીચે ઉતર્યા છે. આ વર્ષે મગફળીના વાવેતરમાં સરેરાશ દસ ટકા જેટલો વધારો થયો છે, ત્યારે ઉત્પાદન વધવાની આશા વચ્ચે સિંગતેલના ભાવમાં ઘટાડાનું વલણ સર્જાયું. પણ તહેવારો પહેલા તેલના ભાવમાં તડકો લાગતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. તેલના ભાવ જનતાનું કાઢી નાખશે તેલ. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ. મહીસાગરથી શ્વાન પણ નીકળ્યો મા અંબાજીના દર્શને. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ થઈ ગયો છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ માતાજીનો રથ ખેંચીને અંબાજીમાં પ્રવેશ કરાવ્યો. સાથે જ મા અંબાની પ્રતિમા સામે દીપ પ્રાગટ્ય કરી સાત દિવસના મેળાને ખુલ્લો મૂક્યો. મેળામાં આરોગ્ય, સુરક્ષા અને ભરપેટ ભોજન સહિતની અનેક વ્યવસ્થાઓ શ્રદ્ધાળુઓ માટે કરાઈ છે, જેનો પણ શુભારંભ કરાયો. કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ શ્રદ્ધાળુઓને જાતે ભોજન પીરસ્યું. લાખોની સંખ્યામાં પગપાળા સંઘ ધજા અને રથ સાથે મા અંબાના દરબારમાં પહોંચી રહ્યા છે. અંબાજી મંદિર પરિસરમાં ગઈકાલથી જ શ્રદ્ધાળુઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. માઈ ભક્તો દર્શન માટે અંબાજી પહોંચી રહ્યા છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ચાચર ચોક ગુંજી રહ્યો છે. ધજા સાથે ભક્તોનો અવિરત પ્રવાહ મંદિરમાં મા અંબાના દર્શન માટે પહોંચી રહ્યો છે. અંબાજી જતા રસ્તાઓ પર ઠેર ઠેર સેવા કેન્દ્ર ઉભા કરાયા છે, જ્યાં પગપાળા જતા ભક્તો પ્રસાદ લઈ વિશ્રામ કરી રહ્યા છે. સાત દિવસ ચાલનારા મેળામાં પાંત્રીસ લાખથી વધુ પદયાત્રી આવવાનો દાવો થઈ રહ્યો છે. તમામ યાત્રિકોને આજથી સાત દિવસ માટે બંને ટાઈમ નિઃશુલ્ક ભોજન પીરસાશે. સાથે જ અંબાજી આવતા તમામ યાત્રિકોને વીમા કવચથી સુરક્ષિત કરાયા છે. આ વીમા કવચ અંબાજીથી વીસ કિલોમીટરની ત્રિજ્યામાં લાગુ પડશે. ત્યારે રાજ્ય સરકાર પણ યાત્રિકોની સુરક્ષાને લઈને સજ્જ થઈ ગઈ છે. લોકોના આરોગ્ય સુખાકારી માટે હરહંમેશ ઊભી રહેતી એકસો આઠ મેડિકલ ઇમરજન્સી સેવા વધારાઈ છે. યાત્રિકોની સેવા માટે આઠ જેટલી એમ્બ્યુલન્સ પંદર જેટલા રૂટ પર મૂકવામાં આવી છે. મેળા પૂર્ણ ન થાય ત્યાં સુધી એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. અંબાજીમાં મેળાને લઈને માનવ મહેરામણ ઉમટ્યું છે, ત્યારે અરવલ્લી જતા એક સંઘમાં આશ્ચર્યજનક દ્રશ્યો દેખાયા. સામાન્ય રીતે પદયાત્રીઓમાં માનવ મહેરામણ જોવા મળે, પરંતુ અહીં તો ભક્તોના સંઘ સાથે એક શ્વાન પણ પદયાત્રી બનીને પગપાળા જઈ રહ્યો છે અંબાજી. મહીસાગરથી અંબાજી જતા સંઘના રથ સાથે ગળામાં માતાજીની ચુંદડી બાંધેલો શ્વાન પણ પગપાળા જઈ રહ્યો છે. બાબલિયા ચોકડીથી અત્યાર સુધીમાં સાહીઠ કિલોમીટર આ શ્વાન કાપી ચૂક્યો છે. જ્યાં રથ થોભે ત્યાં આ શ્વાન ઊભો રહી જાય છે. રસ્તે સંઘ સાથે જતા શ્વાનની લોકો પણ કુતૂહલતામાં જોવા મળી રહ્યા છે. મા જગદંબાની ભક્તિનો માહોલ જ એવો છે જેમાં અબોલ પ્રાણી પણ લીન થઈ જાય છે. અંબાજી મેળાનો પ્રારંભ થતા બનાસકાંઠામાં ધમધમ્યા સેવા કેમ્પ. જગતજનનીમાં અંબાના ધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થઈ ગયો. અંબાજી જતા માર્ગો બોલ માડી અંબે જય જય અંબેથી ગુંજવા લાગ્યા. અંબાજી દૂર છે, જાના જરૂર છે અને નારા સાથે અંબાજી તરફ પદયાત્રીઓ રવાના થઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાં પદયાત્રીઓની સેવા માટે કેમ્પો ધમધમી રહ્યા છે. અંબાજી જતા પગપાળા ભક્તોને મેડિકલની તમામ સુવિધાઓ મળી રહે તે માટે બનાસ ડેરી તેમજ બનાસ મેડિકલ અને જનરલ હોસ્પિટલ પાલનપુર દ્વારા કેમ્પ શરૂ કરાયા. દાંતા ખાતે બનાસ મેડિકલ સેવા કેમ્પને વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી દ્વારા ભક્તો માટે ખુલ્લો મુકાયો.
જ્યાં આ સેવા કેમ્પમાં આરોગ્યની તમામ અદ્યતન સુવિધાઓ પગપાળા અંબાજી જતા ભક્તોને મળી રહે તે માટે મિની હોસ્પિટલ જેવી વ્યવસ્થાઓ કરાય. બીમાર પદયાત્રીઓ માટે કેશબારી, ચાર ઓપીડી જેવા general O P D, medicine O P D, orthopaedic O P D તેમજ જનરલ સર્જન ઓપીડીની સુવિધા સહિત ચૌદ તબીબ પથારી, પાંચ ફિઝિયોથેરાપી પથારી તેમજ ઉકાળા વિતરણ માટે આયુર્વેદિક વિભાગ બનાવાયો છે. તો પદયાત્રીઓ માટે પંદર પથારી સાથે સજ્જ multipara monitor, E C G, pulse oximeter, તાપમાન ચકાસણી તેમજ હૃદયના ધબકારા બંધ પડી જાય તો ઇલેક્ટ્રિક કરંટ આપીને હૃદય ચાલુ કરવાની વ્યવસ્થા સહિત તમામ ઇન્જેક્ટેબલ દવાઓ, ઉચ્ચ એન્ટીબાયોટિક્સ, જીવન બચાવવાની કટોકટીની દવાઓ, તમામ લક્ષણોની દવાઓ, સિરપ, આંખના ટીપા, ક્રીમ વગેરે પાટો અને એન્ટિસેપ્ટિક સામગ્રી સાથે સુસજ્જ ડ્રેસિંગ રૂમ તૈયાર કરાયો છે. બાર ડોક્ટર્સ, નર્સ અને મેડિકલ સ્ટાફના સોથી વધુ કર્મચારીઓ ખડે પગે રહી.